નમસ્કાર દોસ્તો, આજે જે રીતે વરાછાની અંદર આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો સાથે જે બનાવ બન્યો, ખાસ કરીને વિપક્ષ નેતા પાયલ સાકરિયા, એમની સાથે જે ઘટના બની છે એ ઘટના જોઈ અને તમને લોકોને દુઃખ થાય કે ન થાય? આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો કોના માટે લડે છે? આમ નાગરિક, નાનો માણસ, ગરીબ માણસ, જે લોકોને પોતાના હકો નથી મળતા, સોસાયટીની અંદર પૂરી સુવિધાઓ નથી મળતી, એના માટે લડે છે. તો આપણે એને સાથ નહીં આપીએ તો કદાચ આવનારા દિવસોમાં એમની હિંમત તૂટી જશે. તો તમે વિચાર કરો, વિપક્ષમાં કોણ છે અત્યારે? કોંગ્રેસ પાર્ટી છે તો એની અંદર એટલી તાકાત નથી કે ભારતીય જનતા પાર્ટીની સામે વિરોધ કરી શકે. છેલ્લા પાંચ વર્ષથી તમે લોકો જુઓ છો, આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીની સામે જે લડાઈ લડી રહ્યા છે, તો આપણે સાથ નહીં આપીએ તો બીજું કોણ એનો સાથ આપશે? આમ નાગરિક, આમ જનતા માટે લડતા આ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો એક નાનકડી બાબતમાં આજે એ લોકોને ડિટેન કરવામાં આવ્યા અને એની સાથે કેવી ઘટનાઓ બને છે, વિચાર કરવા જેવી વસ્તુ છે દોસ્તો. ઘણા બધા લોકો બીવે છે, ડરે છે કે અમે ખુલ્લીને આવશું તો ભારતીય જનતા પાર્ટી વાળા અમને હેરાન કરશે, અમારા ધંધા રોજગાર ઉપર કંઈક ને કંઈક અડચણો આવી ઊભી રહે. કોઈ વાંધો નહીં, આપણે કાનૂન કાયદો વ્યવસ્થાની સામે ન પડી શકીએ, ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓની સામે ન પડી શકીએ, પણ ચૂંટણી સમયે આપણી પાસે એક તાકાત છે, એ વોટની તાકાત છે. આપણે કમસે કમ ચૂંટણી સમયે તો આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીને મુંહતોડ જવાબ આપીએ કે ના આપીએ? આવું ક્યારેય મનમાં વિચાર આવે છે કે નહીં દોસ્તો? તમે ઠંડા મગજે વિચારજો. એટલે હું એકદમ શાંતિથી આજે વિડીયો બનાવ્યો છે તમારા લોકો સુધી મારી આ વાત પહોંચાડવા માટે. ઠંડા મગજે તમે વિચારો, આ વિપક્ષના નેતાઓ, વિપક્ષના કોર્પોરેટરો આજે સુરતની અંદર એક પણ ન હોત આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો, તો વરાછા વિસ્તારની અંદર જે તે કામો થયા છે એમાંનું એક પણ કામ આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું હોત એવું તમને લાગે છે? જો લાગતું હોય તો મને ચોક્કસથી જણાવજો. જે રીતે મજબૂતાઈથી આ વિપક્ષમાં બેઠેલા કોર્પોરેટરો ભારતીય જનતા પાર્ટી સામે લડી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાય છે એક નાનકડી એવી બાબતે.
કે ભાઈ ઉદ્ઘાટનમાં અમે આવ્યા તો તમે શું કામ આવ્યા? કેમ ભાઈ, એનો હક નથી, એનો અધિકાર નથી? એ જનપ્રતિનિધિઓ છે, એ કોઈ ઉપરથી તો આવ્યા નથી, એમને જનતાએ ચૂંટી અને વિપક્ષમાં બેસાડ્યા છે, તો શું કામ ના આવી શકે? અને આ હોસ્પિટલ બનાવવા માટે એમણે ઘણી બધી મથામણો કરી છે. તમે લોકોએ શું કર્યું છે? ત્રીસ વર્ષની અંદર તમે એક સારી સરકારી સ્કૂલ નથી બનાવી શક્યા, સારી હોસ્પિટલ નથી બનાવી શક્યા. આજે ઉદ્ઘાટનની અંદર તમારે લોકોએ સો સપાટા કરવા માટે, વિડીયો શૂટિંગ કરવા માટે, રીલ્સો બનાવવા માટે પહોંચી જવું છે. ચલો પહોંચી ગયા, કોઈ વાંધો નહીં. આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોને તમે આવ્યા તો કોઈ વાંધો નહોતો, તો પછી તમને કેમ એટલું બધું પેટમાં તેલ રેડાયું? આ સવાલ મારો જનતાને છે કે ભારતીય જનતા પાર્ટીને આટલું પેટમાં કેમ તેલ રેડાય છે? એવું ન બની શકે કે ભાઈ પહેલા અમે ઉદ્ઘાટન કરી નાખીએ પછી તમે તમતાર આવો, એવું ન કહી શકે આ લોકો? શું આ લોકો આતંકવાદીઓ હતા એટલે એને રોકવામાં આવ્યા? અને રોકવાની તાકાત ભારતીય જનતા પાર્ટીમાં તો છે જ નહીં. પોલીસને આગળ કરે છે અને પોલીસ પણ બધું જાણે છે, છતાંય કેવું વર્તન કરે છે એ તો તમે જુઓ. એને ડિટેન કરીને દોઢ દોઢ કલાક સુધી પૂણાથી હજીરા સુધી લઈ જાય છે. વિચાર કરો તમે દોસ્તો, પાયલ સાકરિયાની તબિયત અચાનક ખરાબ થઈ જાય છે તો હોસ્પિટલમાં લઈ જવાને બદલે, એકસો આઠ બોલાવવાને બદલે, એમ્બ્યુલન્સને બોલાવવાને બદલે એ લોકો ગોળ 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 ચક્કર મરાવે છે. ત્યાર પછી દોઢ કલાક સુધી એ લોકોને ફેરવા, ત્યાર પછી એને હોસ્પિટલ પહોંચાડ્યા. વિચાર કરો તમે દોસ્તો, આમ નાગરિક, આમ જનતાની આમાં શું હાલત થાય? ક્યારેક તો ઠંડા મગજે વિચારજો. અને મેં કીધું એમ, તમને કદાચ ડર લાગતો હોય કે અમે ખુલ્લીને આવશું તો ભારતીય જનતા પાર્ટીવાળા એમના ગુંડાઓ અમને હેરાન કરશે, પોલીસવાળા કદાચ અમને હેરાન કરશે, કાયદો વ્યવસ્થાની સામે અમે બોલી ન શકીએ, અમે નાના માણસો, કદાચ તમને એવું મનમાં થતું હોય તો ચૂંટણી સમયે તમે આ ભારતીય જનતા પાર્ટીને વોટ ન આપીને મુંહતોડ જવાબ તો આપી શકો કે નહીં દોસ્તો? આ મારા અને તમારા માટે લડે છે. એ સૌ લોકો પાસે કામ ધંધાઓ છે. કોર્પોરેટરમાં કોઈ એવો પગાર નથી હોતો દોઢ બે લાખ રૂપિયા કે કોર્પોરેટર બની અને પાંચ વર્ષ સુધીમાં એ લોકો રૂપિયા પૈસાવાળા થઈ જાય. મહેશ પંદર સત્તર હજાર રૂપિયા પગાર મળે છે. પચાસ પચાસ હજાર રૂપિયાની નોકરીઓ છોડીને કોર્પોરેટરો બન્યા છે. પચાસ પચાસ હજાર લાખ લાખ રૂપિયા પોતાના ધંધામાં કમાઈ શકે એવા છે અને કોર્પોરેટરો બનીને જનતાની સેવા કરે છે, જનતાના કામો કરે છે. તો આપણે આટલું તો વિચારવું પડશે દોસ્તો. આ ઘમંડી અભિમાની ભારતીય જનતા પાર્ટીને આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીમાં આપણે મુંહતોડ જવાબ તો આપવો જ પડશે, કારણ કે આપણને દુઃખ થાય, પીડા થાય આપણને કે આવી નાની બાબતમાં તમે પોલીસને આગળ કરી અને કોર્પોરેટરોને ડિટેન કરીને દોડ દોડ બબ્બે કલાક સુધી તબિયત ખરાબ હોય છતાં તમે રખડાવો, આટલી તાનાશાહી તમારી, કોઈ બોલવા વાળું નથી એટલા માટે? આ પંદર લોકો, ચૌદ પંદર લોકો જે બોલે છે એનો અવાજ દબાવવાની તમે કોશિશ કરો છો, પણ જનતા બધું જુએ છે, જનતા બધું જુએ છે. આજે નહીં તો કાલે જનતા જાગૃત બનશે, પોતાના માટે નહીં તો પોતાના બાળકો માટે જાગૃત બનશે. ઠંડા મગજે દોસ્તો વિચાર કરજો કે તમારે જાગૃત તો બનવું જ પડશે. ત્રીસ વર્ષની અંદર જો હવે તમે ગળે આવી ગયા હોય આ ભારતીય જનતા પાર્ટીથી, તો ખરેખર હું બે હાથ જોડું છું, જાગૃત બનો દોસ્તો, જાગૃત બનો. તમારી અંદરનો આત્મા જગાડો, તમારી અંદરની આત્માને તમે પૂછો કે જે આ થઈ રહ્યું છે એ સાચું થઈ રહ્યું છે કે ખોટું થઈ રહ્યું છે. હું તો ભારતીય જનતા પાર્ટીને જે વોટ આપે છે, ભારતીય જનતા પાર્ટીની સાથે સંકળાયેલા છે, એમને પણ કહું છું કે આ મોંઘવારીનો માર તમે ક્યાં સુધી સહન કરશો, ક્યાં સુધી સહન કરશો? એક ઘમંડ, એક અભિમાન તમને છે કે અમે ભારતીય જનતા પાર્ટીની સાથે છીએ એટલે અમે બધું સહન કરી લઈશું. ક્યાં સુધી, ક્યાં સુધી? એટલે દોસ્તો જાગો, ખરેખર જાગવાની જરૂર છે. આવનારી મહાનગરપાલિકાની અંદર એક સંકલ્પ કરો કે અમારા બાળકોના સારા ભવિષ્ય માટે જે લડશે, અમારા બાળકોના સારા ભવિષ્ય માટે જે કામો કરશે, અમે એ લોકોને વોટ આપશું, એ લોકોને સત્તામાં બેસાડશું. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આજે તમે જોયું હશે કે મોંઘવારી ક્યાંથી ક્યાં સુધી પહોંચી છે, રૂપિયા સામે ડોલર ક્યાંથી ક્યાં સુધી પહોંચ્યો છે, પેટ્રોલ ડીઝલના ભાવ ક્યાંથી ક્યાં સુધી પહોંચ્યા છે. આ બધું તમે જુઓ છો, છતાંય જાગૃત તમારે નથી બનવું તો પછી વિપક્ષમાં બેસેલા કોર્પોરેટરોએ શું કરીએ? માટે જાગૃત બનો, તમારા માટે નહીં તો તમારા બાળકોના ભવિષ્ય માટે, તમારા પરિવાર માટે. એવી ઘણી બધી ઘટનાઓ બને છે રોજ બરોજ. ક્યારે આ બધી ઘટનાઓ બંધ થશે? તમે પચીસ વર્ષ પહેલાનું ગુજરાત યાદ કરો ને અત્યારનું ગુજરાત યાદ કરો. તમારા ઘરેથી બાળકો, તમારી દીકરીઓ નીકળે તો તમને ચિંતા થતી હોય છે કે ઘરે ક્યારે આવશે. થાય છે કે ન થાય? જો આ થતી હોય ને તો તમારી અંદરનો આત્મા જગાડજો અને આ મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર આ ભારતીય જનતા પાર્ટીને મુંહતોડ જવાબ આપજો. કારણ કે વોટ તમે આપવા જાઓ ત્યારે કોઈ જોતું નથી તમે કોને વોટ આપો છો. પણ કમસે કમ હું એવી આશા કરું છું કે આ વખતે કમળને ભૂલો દોસ્તો, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. વિડીયોને ખૂબ શેર કરી દેજો, દરેક લોકો સુધી પહોંચે.